હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર પોરિયા અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં વ્યારાની આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે એક દિવસીય નેશનલ સેમિનાર યોજાયો હતો. આ પ્રસંગે કુલપતિ ડોક્ટર પોરિયાએ જણાવ્યું કે આદિવાસી સમાજની જીવનશૈલી સંપૂર્ણપણે પ્રકૃતિ સાથે જોડાયેલી છે. તેમની પરંપરાઓ વિજ્ઞાન અને પર્યાવરણ જાળવણીના અનેક ગહન પાસાઓ સમાયેલા છે. આવા સેમિનાર દ્વારા વિદ્યાર્થીઓ અને સંશોધકોમાં આદિવાસી વારસા પ્રત્યે જાગૃતિ આવશે, જેનાથી નવી પેઢી આ ભવ્ય સાંસ્કૃતિક વારસાને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સમજતી થશે. નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત અને આરયુએસએના સંયુક્ત ઉપક્રમે ભારતીય જ્ઞાન પરંપરા, દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના વિધિ વિધાન અને સંસ્કૃતિ વિષયક સેમિનારને સંબોધતા વધુમાં ડોક્ટર પોરિયાએ ઉમેર્યું કે આદિવાસી વાદ્યશૈલી, નૃત્ય અને ચિત્રકલા અત્યંત અનોખી છે. ખાસ કરીને વારલી ચિત્રકલા આદિવાસી સંસ્કૃતિમાં રહેલી ગણિત અને ભૂમિતિ પ્રત્યેની પ્રાચીન તેમજ ઊંડી સમજનો જ્વલંત પુરાવો છે. પ્રકૃતિ પ્રેમી આદિવાસીઓના દરેક ચિત્રમાં કુદરત પ્રત્યેનું સન્માન અને તેના જતનનો સંદેશ સ્પષ્ટપણે ઝળકે છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતની ઓળખ તેની આદિવાસી અસ્મિતા સાથે જોડાયેલી છે. આદિવાસી સમાજની પરંપરા, વિધિઓ અને રીતિ રિવાજો માત્ર ધાર્મિક માન્યતાઓ નથી, પરંતુ તે સામાજિક એકતાનું પ્રતીક છે. ધારાસભ્ય મોહનભાઈ કોંકણીએ પણ આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખીને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર હિતેન્દ્રસિંહ ખરવાસિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું.
પ્રયત્ન કર્યો છે. જે આદિવાસી સમાજ આજે લગભગ જે 70, 80 કે 90 વર્ષની વયના હશે, એમણે આજ દિન સુધી કોઈ ટેબ્લેટ લીધી નહીં હશે, એમણે ઇન્જેક્શન લીધું નહીં હશે. એક આ આદિવાસી સમાજની નીતિ રીતિના કારણે આ 80-90 વર્ષના જે ઉંમરના જે લોકો છે એઓ આજ દિન સુધી દવા લીધી નથી. મિલેટ્સની
અને બધા જ લોકોને સ્વાભિમાન હોવો જોઈએ, કારણ કે આપણો જે વારસો છે ને એ ખૂબ મોટો વારસો છે, ખૂબ મોટો ઇતિહાસ છે. અહીંયા આપણે જોઈએ છે કે ભગવાન બિરસા મુંડા એ ખૂબ મોટા ક્રાંતિવીર થઈ ગયા. એ કોના માટે? આપણા માટે, જળ જંગલ જમીન માટે લડતા લડતા એમણે છે ને આ આદિવાસી સમાજ માટે બલિદાન આપ્યું. એટલે આપણે આદિવાસી સમાજના દરેક લોકોએ યાદ કરવા જોઈએ, બિરસા મુંડા ભગવાનને યાદ કરવા જોઈએ, રાની દુર્ગાવતીને યાદ કરવા જોઈએ, તાત્યા ભીલને યાદ કરવા જોઈએ. અનેક એવા આપણા ગોવિંદ ગુરુ જે આપણા ખૂબ મોટા એ થઈ ગયા આંદોલનકારી, એવા ગોવિંદ ગુરુને યાદ કરવા, એવા ઇતિહાસને ઉજાગર કરવા માટે આવા સેમિનારની ખૂબ જરૂર છે. ખરેખર આયોજન ખૂબ સારું છે. આપણી જે પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે, એનું જતન કરવાની જવાબદારી આપણી છે. ભલે આપણા હાથમાં મોબાઈલ આવી ગયો હોય, પણ આપણે આપણી સંસ્કૃતિને ક્યારે ભૂલવી ના જોઈએ.
ભારતીય સંસ્કૃતિ એ પરંપરાગત સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિ માટેના જો શ્રેષ્ઠ ઉદાહરણ હોય અત્યારે કે આજે હાફ પેન્ટ પહેરીને શહેરમાં રખડતો છોકરો છે, એની સાથે અહીંયા ધોતી પહેરીને અધ્યાપક બેસી શકે છે. એક અધ્યાપક તરીકે આદિવાસી સમાજનું જે પ્રતિબિંબ અહીંયા રજૂ કરી શકે છે એ યુવાનોએ સ્વીકારવા જેવું છે.